બનાસકાંઠાના પાલનપુરમાં કાયદાકીય સલાહ લેવા ગયેલી યુવતી સાથે દુષ્કર્મની ઘટના બની. યુવતીએ લાલા માલવ સહિત પાંચ લોકો સામે પશ્ચિમ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. બ્યુટી પાર્લરના વ્યવસાય સાથે સંકળાયેલી યુવતી કાયદાકીય સલાહ લેવા માટે વકીલ પાસે ગઈ હતી. આરોપ છે કે વકીલે તેને ત્રણ દિવસ ગોંધી રાખી અને હની ટ્રેપ જેવા કામો કરાવતો. વકીલના મિત્ર લાલા માલવે યુવતી પર દુષ્કર્મ આચર્યું હોવાનો પણ આરોપ છે. જ્યારે હની ટ્રેપ જેવા કામ કરાવતો હતો વકીલ અને તેના તેની મદદગારીમાં અન્ય લોકો પણ હતા. હાલ તો પોલીસે આ સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા રતન ફોન લાઈનથી જોડાયા છે. જી રતન, શું છે આખો એ મામલો અને શું કાર્યવાહી ચાલી રહી છે?
ચોક્કસથી જે પાલનપુરની વાત કરીએ તો ડીસાની એક મહિલા, જે બ્યુટી પાર્લર ચલાવતી એક મહિલા, એના ફ્રેન્ડ સાથે કંઈક તકરાર થવાથી એને ન્યાય માટે પાલનપુર આવેલી હતી. પાલનપુર આવીને એક વકીલનો સંપર્કમાં આવી, વકીલ સાથે એને ફરિયાદ દાખલ કરવાનું કીધું કે એને એને જે ફરિયાદી કરવા માટે એને મદદ માટે આવેલી હતી, પણ અહીંયા તો અલગ જ કંઈક સામે આવ્યું. એને કહેવું હતું કે આ જે મારી ફરિયાદ મને પોલીસ ફરિયાદ નથી લેતી, એટલે તમે મને વકીલ તરીકે મને મદદ કરો. તેના કારણે આ આખી મામલો ત્યાં આવતા પછી એને કે ફીની વાત આવી કે ફી ના લેવા માટે તમારે એક એમને અન્ય કોઈ શખ્સો એમની સાથે આવ્યા આવ્યા ને એમની સાથે દુષ્કર્મની જે વાત સામે આવી છે, તેને માત્ર મામલો એટલો કે ફી ના તમે આપી શકો તો તમે આ કામ કરવું પડશે, આવું એને પ્રેશર કર્યું. પ્રેશર કરવાથી અન્ય લોકોને એને હની ટ્રેપમાં જે ધકેલવા માટેના પ્રયાસ કર્યા હતા ને તેને લઈને એને જે આ મહિલાને જે જાણ થતા મહિલા ત્યાંથી છટકીને પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં એને ફરિયાદ દાખલ કરાવી. તમામ પાંચે આરોપીની વિરુદ્ધ અત્યારે પોલીસ ડીવાયએસપી કક્ષાના તપાસ કરી રહ્યા છે. આમાં અન્ય મદદગારીમાં કેટલા લોકો હતા શું એની વધુ તપાસ કરી અને આરોપીની અટકાયત કરવા માટેની તજવીજ હાથ ધરી છે.
જી આભાર રતન, તમામ જાણકારી આપવા માટે.